સુરતની વરાછા પોલીસે નકલી પોલીસને ઝડપી પાડી પાંચ જેટલા ઈસમો પોલીસ બની જુગારધામ પર રેડ કરી હતી જુગાર રમતા કેટલાક ઈસમોને પકડી તેમની પાસેથી પૈસા પડાવી લીધા હતા જુગારનો કેસ નહી કરવા પેટે એક પોઇન્ટ તોતેર લાખ રૂપિયા પડાવી લીધા હતા રૂપિયા પડાવી લીધા બાદ પાંચે આરોપી ફરાર થઈ ગયા હતા જુગાર રમતા ઈ સમોની શંકા જતા વરાછા પોલીસનો સંપર્ક કર્યો હતો પોલીસે સીસીટીવી તપાસ કરી પોલીસ સામે ગુનો નોંધ્યો હતો વરાછા પોલીસે ત્રણ આરોપીની પકડી ધરપકડ કરી સુરતની ની વરાછા પોલીસે અન્ય બે સમૂહ ને વોન્ટેડ જાહેર કર્યા સત્ય માટે હંમેશા સત્યાની ની સાથે જોડાઈ રહો આર સુરત ન્યૂઝ ચેનલની સાથે સુરત શહેરના વરાછા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગયા રવિવારે એટલે કે તારીખ 11 ઓગસ્ટના દિવસે સાંજે સવા ચાર થી લઈ અને પાંચ વાગ્યા દરમિયાન એકે રોડ પટેલનગરની બાજુમાં વસુંધરા ઇન્ડસ્ટ્રીયલ પ્લોટમાં છન્નું છત્તાણું નંબરમાં આ કામના ફરિયાદી પોતે એમ્બ્રોયડરી મશીનના કારખાના ચલાવી અને સાડી જોબ વર્કનું કામ કરે છે રવિવાર હોવાથી તેઓ એમના મિત્રો સાથે પોતે આ પોતાની ફેક્ટરી ઉપર હાજર હતા અને પોતે પોતાની ફરિયાદમાં જણાવ્યા મુજબ ટાઈમ પાસ કરવા માટે પોતે પૈસા પાણાનો જુગાર રમતા હતા એ દરમિયાન આ કામના આરોપીઓ પોતે ડિસ્ટાફના પોલીસ કર્મચારીઓ છે તેમ કહી તેમના કારખાને ઘૂસી જઈ અને તેમની પાસેથી કુલ એક લાખ તોત્તેર હજાર રૂપિયા પડાવી લીધેલા આ બાબતની ફરિયાદી શ્રી મનસુખભાઈ હોય વરાછા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ આપતા આ કામે આરોપી કુલ ત્રણ આરોપીઓ મહેશ ડાંગરા ભીખુ ઉર્ફે લલિત ચૌહાણ તથા આકાશ પરસોત્તમભાઈ વાઘેલા નાઓની ધરપકડ કરવામાં આવેલ છે સમગ્ર ઘટનામાં જોતા ફરિયાદીને પોતે સીસીટીવી ચેક કરતા અને આરોપીઓની કામગીરી ઉપર શંકા જતાં તેમને પ્રાથમિક દ્રષ્ટિએ જણાવેલું કે પોલીસ તરીકે આવું કોઈ પૈસા લઈ જવાનું અને કેસ નહીં કરવાનું આવી કામગીરી ન કરતા એમને શંકા જતાં તેઓએ વરાછા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવેલ હતી અને આ કામે ગુનામાં ગયેલ સમગ્ર મુદ્દામાલ પોલીસે કબજે કરેલ છે આ બાબતે ઊંડાણપૂર્વક તપાસ ચાલુ છે